Hello everyone. So let's welcome to our new vlog. Yesterday on my birthday અમે આવી ગયા હતા અહીંયા ડિનર માટે. નિવાન બહુ બધા દિવસથી કહેતો હતો કે મમ્મા, બહાર જવું છે, બહાર જવું છે. સો ડિસાઇડેડ let's go. અહીંયા ભાઈને બહુ ભૂખ લાગી છે, વેઇટ થતો નથી, એટલે ઊંધા ચત્તા વળ લે છે અને હર્મિનભાઈ પીવા મળ્યા છે જ્યુસ.
શું કરે છે? શું કરે છે? ઢોળાણું ને? આર્મીન શું પીવે છે? હે, મમ્માના બર્થડે માં આર્મીન બહાર આવ્યો છે ડિનર કરવા અને જ્યુસ ઉપર તૂટી પડ્યો છે ને નિવાન?
હેવી છે.
એને નિવાન જ્યુસ ઉપર તૂટી પડ્યો જ ને.
હું કોણ?
આર્મીન.
હા, પણ કઈ આવતું જ નથી.
અને એવું જોઈએ એટલે
બેરલી થોડુંક આવડે.
એટલે શાંતિથી બેઠો રહે. અને તું? ઓ બાપરે, આ તો મારા મોટા મહેમાન ખાવા માંડ્યા છે જાતે. નિવાન, આમ જોતો, હે, મોટા મહેમાન જાતે ખાવા માંડ્યા છે. તો આર્મીન શું ખાવા માંડ્યો છે? કાંઈ નહીં, મને ઈ ઓકે, મને ખાવા દે. અને આ નિવાનભાઈ શું ખાવા માંડ્યા છો?
સ્ટાર્ટર.
અને સ્ટાર્ટરમાં શું છે?
ક્રિસ્પી કોર્ન સ્પાઈસી અને આ પનીર, ચીલી પનીર બહુ સારું છે આ તો.
ચીલી પનીર. અને ચીલી પનીર બહુ નાઈસ છે.
હા, અને ફ્રેન્ચ ફ્રાઈઝ.
ડેડી સર્વ કરવા માંડ્યા છે ને નિવાનને. પછી
કેટલી ગરમ પ્લેટ છે.
એ એ એ તારું હાથ ના બગડે હો દીકુ, ગરમ હોય ને કઈ કઈ વોશ થઈને આવી હોય સીધી એટલે. નિવાનભાઈ, મેઇન કોર્સમાં શું ખાવ છો?
પનીર મખની અને નાન.
પનીર મખની અને નાન. કેવું છે ટેસ્ટ કરીને કે તો? ઓલું તો તને બહુ ભાવ્યું સ્ટાર્ટર. કેવું છે?
મસ્ત, બહુ જ સારું.
તને જલસા પડી ગયા ને આજે? જોજે પછી હવે રોજે પીઝા ખવાય, આવું ખવાય ને ક્યારેક.
તો ખોલો, ચાલ ચાલ ચાલ.
ખોલો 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 ખોલો. શું આર્મીન, ખોલો.
માં, એમ ન હોય, આમ હોય.
કાતર લઈ આવાય ને આવું આવું ખોલે.
નહીં મમ્મા, એમ ન હોય, આમ હોય.
ખોલો. લ્યો તો પાછું બોક્સમાં બોક્સ મૂક્યો આર્મીન.
મીમીમાં.
ખોલો ખોલો. વા નહીં ખુલે એમ.
ના ખુલશે સમજો.
ઓ સ્માર્ટ બોય.
મમ્મા, મમ્મા, મમ્મી.
ઓ બાપરે, ગોડ!
મમ.
અરવિંદ કે છે બોમ્બ? અરવિંદ, બોમ્બ નથી, બચ્ચું નહીં, તમે કીધું પરફ્યુમ હતું.
મને એવું થયું પરફ્યુમ છે.
આ થોડું પરફ્યુમ હોય આની અંદર.
નહીં ખુલે કે હું નિવાન?
ખુલશે જ. જો, આમ હોય, આયાથી ખોલવાનું.
આરી વારી વાઈથી છે.
મમા, આયાથી હોય. ના, એટલું મોટું કેમ છે?
ઓ my God, Nivaan!
રો બસ.
આમી શું છે?
આમીન, મમ્માનો આઈફોન સેવન્ટીન ટુ.
નહીં, મને થયું પરફ્યુમ હતું.
મને નિવાન, મને એકચ્યુઅલી એવું જ હતું કે પરફ્યુમ છે, આવું બોક્સ હતું ને એટલે. ત્યાં તો આઈફોન સેવન્ટીન નીકળ્યો.
ડેડીને હવે ગૂગલ પિક્સલ ટેન લઈ દેવાનું.
ડેડી હવે નવરા.
સેવન્ટીન ગમ્યું?
શું?
આઈફોન સેવન્ટીન ગમ્યો?
શું આઈફોન સેવન્ટીન ક્યાં છે?
તારા બર્થડે ગિફ્ટ માટે.
તો તને ગમ્યો એમ?
તને ગમ્યું?
તો ગમે જ ને, આઈફોન સેવન્ટીન કોઈને આપો તો ન ગમે એને? હે?
આઈફોન આઈફોન ફિફ્ટી એટ આવી ગયો હોય તો આઈફોન સેવન્ટીન કોઈ લઈ દે ને તો કોઈ કાંઈ ન ગમે.
ઈ વાત સાચી હો, તો ન ગમે, પણ અત્યારે તો જે આઈફોન સેવન્ટીન જ આવ્યો જ ને.
આઈફોન ફિફ્ટી એટ એ તો લાઈક થર્ટી ટુ કે થ- ના, ફોર્ટી યર્સ પછી.
તું તું માર જેવડો થઈશ ત્યારે આવશે આઈફોન ફિફ્ટી. તને તું આઈફોન ફિફ્ટી આવે ને ત્યારે તને મારે છે ને આવડો અમારો ગિફ્ટ આપી દેવો છે આઈફોન સેવન્ટીન.
હું એવું નથી લેવાનો, જવા દે.
તો શું લઈશ?
IPhone fifteen.
So totally unexpected gift હતી. મેં અને નીવાને થિંક જ નહોતું કર્યું કે આવી ગિફ્ટ હશે. We thought કે અંદર હશે પરફ્યુમ, because Bipin nose કે મને પરફ્યુમ બહુ ગમે છે, તો મોસ્ટલી હર વખત એકાદું પરફ્યુમ લઈને આવે. પણ આ વખતે this is something totally unexpected, but મજા આવી અમને. <laughs> તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, એન્ડ આવા જ નવા નવા વ્લોગ જોવા માટે please like, share and subscribe our YouTube channel.